તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણા ગામની અંદર આપણે કૂતરા માટે શીરો બનાવવાના છીએ. તો આપણા વિશાલસિંહ, રાહુલસિંહ, ટીનાલાલ, વિપુલસિંહ, સચિનસિંહ બધા આવી ગયા એ ગામમાં. અને અહીંયા ગોળ કટિંગ કરી નાખ્યો, આપણે ગોળ ભાગી નાખ્યો, જોઈ લો તમે. અને આજે કૂતરો માટે શીરો બનાવવાનો. વિશાલસિંહ, તમારે કોઈ કહેવું હો?
ના, જય માતાજી મિત્રો, તમે પણ આવું આવું કામ કરતા રહેજો.
બરાબર સર. તો આપણે હવે ગોળ ભાજીને આ રવિઓ પડીને બધી રવિઓ ભાજી દેવાની, બરાબર.
નહીં હાલતો
અને આ છે આપણા રોમાપીરનું મંદિર, બરાબર.
બધા
અને આ એ વિપુલસિંહ.
હવે ભાગ્યો.
તો ફટાફટ ટીનાલાલે વેર દીધો તેલનો ડબ્બો. આપણે તપેલું લાવીને મેલ દીધું, ટીનાલાલે વેર દીધો ડબ્બો. ડબ્બો તેલનો રેડીને પછી આપણે નેચે હળગાવી ફટાફટ દેતવા દેતવા હળગાવીને પછી આપણે પૈડકું લાવ્યા હતા તે થોડી વાર જો દેતવા જેવી હળગે, ફટાફટ દેતવા હળગે હ, તેલ ગરમ થઈ જાય પછી આપણે એમાં નાખશું ભેડકું. પછી ભેડકું થોડું ખદવા દે પછી એની અંદર નાખશું ગોળ. ગોળ નાખશું એટલે પછી આપણે બની જાય શીરો રેડી. તો જોઈ લો, હવે બધું આખો ડબ્બો રેડી દીધો તેલનો. અને હવે આપણે ભેડકું નાખી દેવું. જો ભેડકું નાખીને આપણે ટીનોલાલ વરજી જાય શીરો હલાવવા માટે, બરાબર. બરાબરનો શીરો હલાવશું એટલે બધું મસ્ત સજી જાય ને શેકાઈ જાય બરોબરનું ભેડકું.
ભરી લો. ના ચાલે.
દેતવા એવી હળગાવી ને વાત જ ના પૂછો.
ના, ચાલે એટલે ગોઠિયા પડી નાખે.
શીરો આજે એક નંબર બનાવવાનો હો. બાજુમાં પડ્યો હો ગોળ, બરોબર.
આખા લેતા આથી
ટીનાલાલ વરજી જાય ફટાફટ, જો હલાવી શીરો, બરાબર. નેચા દેતવા એક નંબર હજી રહી છે ફટાફટ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે નોમ બદલી કાઢ્યું હોય, Sedhubha Zala Vlogs હતું, Sedhubha Vlogger કરી નાખ્યું. હવે સંજુભા આવી ગયા શીરો હલાવવા માટે, બરાબર. તો ફટાફટ બધા ભાઈઓ આપણે ચેનલ પર નવા આવ્યા હોય ને તો એક લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હું હલાવું એટલા જો
તો ચલો વિડીયોમાં કન્ટિન્યુ રહો, હવે મજા આવશે.
આવતી જવાનું, આવતી જવાનું. આમ ઊભું રાખવાનું, આમ કશું નહીં રાખવાનું, ઊભું રાખવા. કેટલા વરાળ આવશે એટલા બધા આવશે. હું મારું
મારા દાખલા નહીં હારું.
એટલે કરશે ને પેલું થાય ભૈલો જેમ તૂટશે એમ ઓછું છે.
ચોખાનું લાવો.
ચાલો.
હજી પણ ખાવા ના હોય તો હું કરે કૂતરો નથી શીરો.
એવું.
ના ના.
હા, કૂતરો શીરો ખબર
ના ના, કૂતરો
એના નામનું થઈ ગયું છે. અત્યારે કૂતરો ના આવે.
પછી તો આપણે આવી ગયા શીરો હલાવવા માટે, તો આ હા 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 મજા આવી ગઈ. જો આપણે તો જો જવા વળગે ફટાફટ એ ફટાફટ જો શીરો હલાવીએ ને હવે થોડી વાર રહીને અંદર પાણી રેડવાનું હોય, એટલે થોડું પાણી તો રેડવું જ પડે, બરોબર.
હલો, હા, શું થયું? કલાક છે, એક કલાક છે. ઓવે, મંદિરમાં હો કૂતરો વડે શીરો બનાવું.
પેલો ગોળ ગાવડી લાવતા આવો અમને કચ્ચું પેલો પેલો
ગોળ વાર ઘા નાખવાનો.
હા, પાણી નહીં પછી તો તોય આ મંદિરમાં આવી પછી લઈ જાઓ, કલાક પછી આવી.
ગોળ વાર જ.
હા, એ તો પછી વાત થઈ એની તો.
એટલે ઉલાળો બહુ લેલા ના ચલાવશે. તો સંજુ તો વગાડવો પડશે કે મારા ભાઈ મને તો કઈ વાટવા માંડા હતા.
લાયા વગર ના.
એટલે તળી બધું ભેળું પડે.
આયો.
ઓહો, ભલો ભલો ભાઈ,
રાગા રાગા. હા, ના જદબા, પેલો તો લેતા હેડો.
તું ભલો.
હાલશી.
હા હા, છે તો વાત કરું.
હા, ના ના, બોલ્યા 1550 પપ્પા નોમે લખાય ને એવાના 500 500 દર મહિને.
બોલ્યા બોલ્યા લે, એમ નહીં.
હવે શીરો તૈયાર થઈ ગયો છે. શીરાનું લેજે પછી અંદરનો કેવો શીરો બન્યો જો.
તો ફાઇનલી મિત્રો, આપણે ગામમાં જઈને જેટલી જગ્યાએ ચાટ્યો હતી ને જ્યાં ચાટ્યો નથી, આપણે મેણિયાની અંદર એટલે થેલીની અંદર શીરો પાથરી અને કૂતરાને ખવડાવી દીધો. તો જોઈ શકો તમે. તો ફાઇનલી મિત્રો, આપણે આખા ગામમાં કૂતરોને શીરો ખવડાવી દીધો. આપણે આગળ ક્લિપ બતાવીશું વિડીયોમાં, થોડી જોઈ લેજો, આગળ હતી ક્લિપ. અને આખા ગામના કૂતરોને શીરો ખવડાવી દીધો. તો આટલા બ્લોગમાં આટલું જ. મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય નરભીરામ દાદા, જય બાબારી. તો બાય બાય મિત્રો.
કે રોમા ધણી મારા રણુજાના રોમા પીર.